સિયાવર રામચંદ્ર ભગવાનની, રાધા કૃષ્ણ દેવની, ઉમાપતિ હર હર મહાદેવની જય, લક્ષ્મીનારાયણ દેવની જય. હજુ બાજુમાં જે લગ્ન વિધિ ચાલે છે, ઘણા બધા મહેમાનો ઊભા છે. અહીં આવો પહેલા, આપણે આ પ્રાથમિક વિધિ પૂર્ણ કર્યા પછી જ આગળ કામ ચાલશે. એટલે લગ્ન કરાવનાર બ્રાહ્મણને વિનંતી કે સ્ટોપ એન્ડ ગો. બાકીના બધાને મોકલી દો હોલમાં. બોલ્યા સિવાય જે લોકો 51 યુગલોના જે બધા એની સાથે આવે છે, બધા મોકલો અહીં આગળ હોલની અંદર. આ સૂચનાનું ઇન્સ્ટન્ટ પાલન કરો બધા. તમારા માટે તો આ પ્લાનિંગ કર્યું છે. આવો બધા ફટાફટ આ સભા મંડપની અંદર. બાકીના વધારાના બધા દેખાય છે અહીં સામેથી, બધા આવી જાઓ આગળ. સ્વામિનારાયણ ભગવાનની જય. પાછળના મુખ્ય ગેટથી બધા અંદર આવી જાઓ.
હું એમ પૂછીને તમારું જે કરવું એ કરી નાખીશ.